નમસ્કાર મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે સંગીતમાં આવેલ દસ થાટ વિશે ચર્ચા કરીશું. તો વિડીયોને અંત સુધી નિહાળજો. સાથે સાથે ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. તો મિત્રો, I hope કે તમે બધા આપણી ચેનલ ઉપર હાર્મોનિયમ કોર્સ જે મૂક્યો છે, એપિસોડ મૂક્યા છે, એ બધા જ એપિસોડ તમે જોયા હશે અને આ એપિસોડ પ્રમાણે જે રીતે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે તમને એ રીતે તમે પ્રેક્ટિસ કરતા હશો. આજે આપણે દસ થાટ વિશે ચર્ચા કરવાના છે, એટલે વિડીયોને ધ્યાનથી જોજો, ધ્યાનથી સાંભળજો અને એ પ્રકારે તમે પ્રેક્ટિસ પણ કરજો, બરાબર? એટલે હાર્મોનિયમ શીખવા માટે તમને ખૂબ જ મદદરૂપ થશે. તો ચલો, આ જે દસ થાટ છે એમની ટૂંકમાં ચર્ચા કરીએ. તો સંગીતના આધારભૂત સાત શુદ્ધ સ્વરો, ચાર કોમલ સ્વર અને એક તીવ્ર સ્વર મળીને કુલ બાર સ્વર થાય છે. અને આ બાર સ્વરો થઈને દસ રચનાઓ થાય છે, જેને આપણે ભાતખંડે પદ્ધતિના દસ થાટ કહીએ છીએ, બરાબર? સંગીત ઉપયોગી અવાજમાંથી સારેગમ પદનીના જે સમૂહ તૈયાર થાય છે તેને આપણે સંસ્કૃતમાં મેલ તરીકે ઓળખીએ છીએ. પંડિત વ્યંકટમુખીએ ગણિતના આધાર પર બોતેર મેલને સાબિત કર્યા છે અને ઉત્તર હિન્દુસ્તાની સંગીતમાં મેલને જ થાટ કહે છે અને એ જ થાટમાંથી રાગ ઉત્પન્ન થાય છે. પંડિત ભાતખંડેજીએ દસ થાટોની સરળ પદ્ધતિ પ્રસિદ્ધ કરી હતી, બરાબર? એટલે આ થાટ ક્યાંથી ઉત્પન્ન થયા એના વિશે આપણે ચર્ચા કરી અને સંગીતની અંદર ટોટલ કેટલા થાટ છે એ આપણે સૌ જાણીએ છીએ. એ પ્રેક્ટિસ કરજો, હાર્મોનિયમ શીખવા માટે ખૂબ જ ઉપયોગી છે. પંડિત ભાતખંડેજીના થાટ માટેના અગત્યના મુદ્દાઓ નીચે મુજબ છે, એ આપણે જોઈ લઈએ. થાટ સાત સ્વરોના સંપૂર્ણ હોવો જરૂરી છે. એ થાટ માટે આરોહ અવરોહની જરૂર નથી, પરંતુ થાટના સ્વર સારે ગમ પદનીના ક્રમમાં હોવા જરૂરી છે. થાટને માધુર્ય, રંજકતા, વાદી, સંવાદી, વર્જ સ્વર વગેરેની જરૂર હોતી નથી. થાટ ગાવાની કોઈ પ્રથા પણ નથી. આપણે માત્ર પ્રેક્ટિસ કરીશું હાર્મોનિયમ ઉપર, જે પ્રેક્ટિસ આપણી ફિંગર પ્રેક્ટિસ માટે ખૂબ જ ઉપયોગી થશે, એટલે ફ્લેક્સિબિલિટી આવશે. સાથે સાથે આપણને અલગ અલગ જે સ્વરો છે એમનો અવાજની પ્રેક્ટિસ પણ થશે. એટલે થાટની પ્રેક્ટિસ કરવી ખૂબ જરૂરી છે. દસ થાટના નામથી ઉત્પન્ન થયેલા રાગને જે તે થાટનું નામ આપવામાં આવ્યું છે. ઉદાહરણ તરીકે કાફી થાટમાંથી રાગ કાફી એ મૂળ રાગ એટલે કે જનક રાગ ઉત્પન્ન થાય છે.
એ થાટમાંથી ઉત્પન્ન થતા અન્ય રાગોને જન્ય રાગ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તો સૌપ્રથમ વાત કરીશું આપણે બિલાવલ થાટની. હિન્દુસ્તાની સંગીત પદ્ધતિના દસ થાટમાં બધા રાગોનું વર્ગીકરણ કરવાથી આ થાટ વર્ગીકરણ પદ્ધતિ સર્વસામાન્ય થઈ છે. સૌપ્રથમ આપણે વાત કરીશું બિલાવલ થાટ. બધા જ સ્વરો શુદ્ધ સ્વરો લેવામાં આવે છે. બિલાવલ થાટના રાગોની વાત કરીએ તો એમાં બિલાવલ, અલયા બિલાવલ, દેવગીરી બિલાવલ, શુક્લ બિલાવલ, નટ બિલાવલ, કુકુમ બિલાવલ, મલુહા કેદાર, પહાડી, દેશકાર, માંડ, બિહાગ, શંકરા, દુર્ગા, હંસધ્વની, હેમકલ્યાણ અને સરપરદા આ રાગો આવે છે. ત્યારબાદ ખમાજ થાટની વાત કરીએ તો એમાં એક કોમલ સ્વર એટલે કે ની, બીજા બધા શુદ્ધ સ્વરો આવે છે. તો ખમાજ થાટની અંદર ની કોમલ લેવામાં આવે છે, બાકીના બધા જ સ્વરો શુદ્ધ આવે છે. ખમાજ થાટના રાગોની વાત કરીએ તો એમાં દેશ, સોરઠ, તિલક કામોદ, ખંભાવતી, રાગેશ્રી, ઝીંઝોટી, નારાયણી, ગોરખ, જયજયવંતી, ગૌડ મલ્હાર આ બધા રાગો ખમાજ થાટની અંદર આવે છે. ત્યારબાદ ત્રીજા નંબરનો થાટ છે કલ્યાણ થાટ. એમાં એક તીવ્ર સ્વર એટલે કે મધ્યમ આવે છે, બાકી બધા જ સ્વરો શુદ્ધ લેવામાં આવે છે. કલ્યાણ થાટના રાગોની વાત કરીએ તો પહેલો તો કલ્યાણ આવશે, યમન કલ્યાણ આવશે, શુદ્ધ કલ્યાણ આવશે, ભૂપાલી આવશે, હમીર, કેદાર, કામોદ, છાયાનટ, શ્યામ કલ્યાણ, હિંડોલ, ગૌડ સારંગ, માલશ્રી, યમની, ચંદ્રકાંત આ બધા રાગોનો સમાવેશ થાય છે. ત્યારબાદ ચોથા નંબરનો થાટ છે કાફી. તો કાફી થાટની અંદર વાત કરીએ તો બે કોમલ સ્વરો આવે છે, ગ અને ની. આપણે એને કાફી ગની એ રીતે ઓળખીશું. બીજા બધા શુદ્ધ સ્વરોનો ઉપયોગ થાય છે. કાફી થાટના રાગોની વાત કરીએ તો એમાં કાફી, ભીમપલાસી, બાગેશ્રી, સિંધુરા, ધાની, પડદીપ, હિંસ પડદીપ, હંસ કિંકણી, સહાના, નાયકી, સહાસુદરાય, પીલુ, દેવસાખ, બહાર, શુદ્ધ સારંગ, મધમા સારંગ, બઢહન સારંગ, સામન સારંગ, મિયાકી સારંગ, લંકાદહન સારંગ, બ્રિંદાવની સારંગ, મેઘ મલ્હાર, સુર મલ્હાર, શુદ્ધ મલ્હાર, મિયાકી મલ્હાર, મીરા મલ્હાર, નટ મલ્હાર આ બધા જ રાગોનો ઉપયોગ કાફી થાટમાં થાય છે, એટલે કે આ બધા જ રાગો આવેલા છે. ત્યારબાદ પાંચમો થાટ છે ભૈરવ. એમાં બે કોમલ સ્વર રે અને ધનો ઉપયોગ થાય છે, બાકી બધા શુદ્ધ સ્વરો આવે છે. ભૈરવ થાટના રાગોની વાત કરીએ તો ભૈરવ થાટમાં પહેલો રાગ આવે છે ભૈરવ, રામકલી, ગુણકલી, જોગિયા, બિભાસ, પ્રભાત, શિવમત ભૈરવ, અહિર ભૈરવ, આનંદ ભૈરવ અને કાલિંગડા આ બધા રાગોનો સમાવેશ થાય છે. ત્યારબાદ છઠ્ઠો થાટ છે મારવા.
હવે મારવા થાટની અંદર એક કોમલ સ્વર આવે છે રે અને એક તીવ્ર સ્વર આવે છે મધ્યમ, બાકીના બધા શુદ્ધ સ્વરો આવે છે. મારવા થાટના રાગોની વાત કરીએ તો કે મારવા, પુરિયા, સાંજગીરી, લલિત, પંચમ, ભટિયાર, બિભાસ, મંકાર અને સોહની, આ બધા રાગોનો સમાવેશ થાય છે. ત્યારબાદ સાતમો થાટ છે આસાવરી. એમાં ત્રણ કોમલ સ્વરો આવે છે ગ, ધ અને ની, બાકીના બધા શુદ્ધ સ્વરોનો ઉપયોગ થાય છે. આસાવરી થાટના રાગોની વાત કરીએ તો આસાવરી, જોનપુરી, ગાંધારી, દેવગંધાર, કોસી, ખટ, દેશી, અડાના, દરબારી, આ બધા આસાવરી થાટની અંદર આવે છે. ત્યારબાદ આઠમો થાટ છે પૂર્વી. પૂર્વી થાટની અંદર બે કોમલ સ્વરોનો ઉપયોગ કરવામાં આવે છે, રે અને ધ, અને એક તીવ્ર સ્વર પ્રયોજવામાં આવે છે એટલે કે મધ્યમ, અને બાકીના બધા શુદ્ધ સ્વરો આવશે. પૂર્વી થાટના રાગોની વાત કરીએ તો પૂર્વી, પુરિયા ધનાશ્રી, શ્રી, વસંત, પરજ, જૈતાશ્રી, ત્રિવેણી, રેવા, ગૌરી, ચૈતી ગૌરી, માલવી અને ટંકશ્રી. ત્યારબાદ ભૈરવી થાટની વાત કરીએ તો ભૈરવી થાટની અંદર ચાર કોમલ સ્વરોનો ઉપયોગ થાય છે, રે, ગ, ધ અને ની, બાકી બધા શુદ્ધ સ્વરો આવે છે. ભૈરવી થાટના રાગો જોઈએ તો ભૈરવી, માલકૌસ, ભૂપાલ તોડી, બિલાસખાની તોડી, સિંધ ભૈરવ, સિંધ ભૈરવી, કોમલ રિષભ, આસાવરી, આ બધા રાગોનો સમાવેશ થાય છે. ત્યારબાદ છેલ્લો થાટ છે તોડી. એમાં ત્રણ કોમલ સ્વરો આવે છે, રે, ગ, ધ અને એક તીવ્ર સ્વર આવશે એટલે કે મ, મધ્યમ સ્વર. તો તોડી થાટના રાગોની વાત કરીએ તો એમાં મિયાકી તોડી, ગુર્જરી તોડી, લાચારી તોડી, બહાદુરી તોડી અને મુલતાની, આ બધા રાગોનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ હતી સંગીતમાં આવેલ દસ થાટની માહિતી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી સાથે સાથે ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આવેલ બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન એટલે કે માહિતી તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.